જયશ્રીસિધ્ધનાથમહાદેવ, જય માતાજી. જો હવે અમારે નિશાળનું વેકેશન પૂરું થઈ ગયું છે પ્રિન્સને, એટલે હવે હું તમને બતાવું, નિશાળ જવા તૈયાર થઈ ગયો છે પ્રિન્સ. જો અમારા પ્રિન્સ છે, હવે દિવાળીનું વેકેશન પૂરું થઈ ગયું તો એ નિશાળ જવા તૈયાર થઈ ગયો છે. એ રોજ જો નિશાળે જાય ને પહેલાં રોજ ગાય પાસે આંટો મારતો જાય, ગાયને થોડીક ખંજોળે, આંટો મારીને ગાય પાસે પંપોળીને પછી એને રોજ એને કબૂતરાને અહીંયા જાહેર નાખવા જાય. તો હાલો જો તમને આગળ બતાવું, એ હમણાં કબૂતરાને જાય, જો કબૂતરને જાહેર નાખવા જાય છે ધાબા પર. હાલો તમને બતાવું. જો સામે બેઠા અમારા માં છે, ગઢા માં છે. પ્રિન્સભાઈ ધાબા પર ચડે છે, કબૂતરને જાય નાખવા જાય છે. હાલો તમને બતાવું. કબૂતરને જાય નાખે રોજ સવારમાં નિશાળ જાય ને એ પેલા રોજ સવારમાં જાય નાખવા આવે. આમ કરવાનું. જો જાય નાખી દીધી, હવે નિશાળ જવાની તૈયારી કરે છે. એટલે
હવે અમારે દિવાળીનું વેકેશન પૂરું થઈ ગયું, તો હવે અમારે નિશાળની શરૂઆત થઈ ગઈ છે. ચોપડાનો એટલો બધો ભાર છે ને કે અમારી હાઈટ ન વધતી. થોડાક ચોપડા ઓછા કરો પછી અમારી હાઈટ વધી. અત્યારે ભાર વગરનું ભણતર નથી, અત્યારે ભારવાળું ભણતર થઈ ગયું છે. ઘરેથી નહીં ભાર ને નિશાળેથી નહીં ભાર. અમારે જાવું ક્યાં? જયશ્રીસિધ્ધનાથમહાદેવ, જય માતાજી. હવે મારે નિશાળનો ટાઈમ થઈ ગયો છે, તો હવે હું નિશાળે જાઉં છું. આ મારું દફતર છે, ઉપડતું નથી તોય ઉપાડી જવું પડે.
સીતારામ સીતારામ બાપા સુખી રહ્યો.
ભણતરમાં શક્તિ આપે.
જો અમારા પ્રિન્સભાઈ જાય છે નિશાળે. પ્રિન્સભાઈ, સીતારામ, Bye bye, આવજો.
હા. સીતારામ. Bye bye.
જો નિશાળ જાય છે અત્યાર થઈને.